નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. રમજાન માસનો ચાંદ દેખાતા જ મુસ્લિમ બિરાદરોમાં ખુશીનો માહોલ. પવિત્ર રમજાન માસનો આજ રોજ 1 માર્ચ અને શનિવારે ચાંદ દેખાતા જ મુસ્લિમ બિરાદરોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ હતી. મુસ્લિમ વિસ્તારો અને મસ્જિદોમાં અનેક પ્રકારની રોનક છવાઈ ગઈ હતી. 11 માસ સુધી સ્વસ્થ રહેતા મુસ્લિમ યુવાનોમાં પણ ચેતના આવી ગઈ હતી. આજે રાત્રે પ્રથમ તરાવીની ખાસ નમાઝ અદા કરવામાં આવશે. તે જ વહેલી પરોઢે શહેરી કર્યા બાદ આવતીકાલથી પ્રથમ રોઝાની શરૂઆત થશે. પવિત્ર માસ એવા રમઝાન માસનો મુસ્લિમ બિરાદરો ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે. રમઝાન માસ માત્ર રોઝા રાખવાનો નહીં, પરંતુ ફર્ઝ નમાઝ ઉપરાંત તરાવીહની નમાઝ, નિફલ નમાઝો પઢવી, ઝકાત, સદકા, ખેરાત કરવા, કુરાન શરીફનું વધુમાં પઠન કરવું તથા અન્ય ઇબાદતો એટલે કે બંદગી કરી વધારેમાં વધારે નેકી એટલે કે પુણ્ય કરવાનો મહિનો છે. મુસ્લિમ શહેરી ગ્રામ્ય વિસ્તારોમાં અનેરી રોનક જોવા મળશે. મુસ્લિમ વિસ્તારોના બજારે રોઝા ઇફતારીની સમયથી જ ધમધમતા બની જશે. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલી પરોઢે શહેરીનો સમય અને સાંજે રોઝા છોડવાના સમય વચ્ચે 15 કલાકનો કે 13 કલાકનો સમય રોઝાદારોએ વિતાવવો પડશે. આ પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ બિરાદરો પાંચ સમયની નમાઝ, રોઝા, કુરાનની તિલાવત તેમજ જકાત અને અન્ય નેકીના કામો કરશે. મુસ્લિમ વિસ્તારોમાં શનિવારથી સાંજથી મસ્જિદોને રોશનીથી ઝગમગાટ કરી દેવામાં આવી હતી. રાત્રિએ વિશેષ તરાવીહની નમાઝનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.